નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપ સૌ ક્યારનાય પી એમ કિસાન યોજનાના બે હજારના એકવીસમાં હપ્તાની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા હતા કે આખીર પી એમ કિસાન યોજનાનો બે હજારનો એકવીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે, પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની તારીખ ક્યારે સામે આવશે. તો મિત્રો, આજે ફાઇનલી પી એમ કિસાન યોજનાના બે હજારના એકવીસમા હપ્તાની જે તારીખ છે એ સરકારશ્રી દ્વારા ઓફિશિયલ જાહેર કરી દેવામાં આવી છે અને એની જે માહિતી છે એ સૌથી પહેલાં હું મારી યુટ્યુબ ચેનલ પર તમને આપી રહ્યો છું. આજે થઈ છે ચૌદ નવેમ્બર અને પાંચ વાગ્યાને બેતાળીસ મિનિટનો સમય છે. તો જે પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરવાનો છે એની જે તારીખ આપવામાં આવી છે એ હજુ અડધો કલાક પહેલાં પાંચ વાગ્યાના સમય આસપાસ એ જે તારીખ છે એ રિલીઝ કરવામાં આવી છે. અને એ જે તારીખ રિલીઝ કરવામાં આવી છે એ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની અહીંયા તમે જે વેબસાઇટ જોઈ રહ્યા છો એ વેબસાઇટ જે હું ઓપન કરીને બેઠો છું એ વેબસાઇટ પર પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની સરકારશ્રી દ્વારા ઓફિશિયલ જાહેરાત કરી દેવામાં આવી છે અને એનું નોટિફિકેશન છે એ આ વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. તો મિત્રો, હવે પછી તમારે પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની તારીખનો કોઈ પણ વિડીયો તમારે જોવો નહીં પડે. આ જે વિડીયો હું બનાવી રહ્યો છું એ આખરી વિડીયો છે, સાચો વિડીયો છે. સો ટકા માહિતી જે છે એ સરકારશ્રી દ્વારા ઓફિશિયલ ફાઇનલ તારીખ જે છે એ આ નોટિફિકેશનની અંદર મૂકવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયો જે છે એ આપને પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે સૌથી પહેલાં હું તમને માહિતી આપી રહ્યો છું પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની. તો વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને મોટામાં મોટી સંખ્યામાં, બહોળામાં બહોળી સંખ્યામાં લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને પણ મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણે શરૂ કરીએ. એકવીસમાં બે હજારનો જે એકવીસમો હપ્તો છે એની તારીખ જે છે એ કઈ આપવામાં આવી છે એ હું તમને બતાવું અને વિડીયો આપણે ચાલુ કરીએ. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે આપણે જે પેજ ઓપન કર્યું છે એ પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોની જે વેબસાઇટ છે એનું પેજ આપણે ઓપન કર્યું છે. તો આના પર નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે. આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો કે પેજને ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા આ જે નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવ્યું છે અને અહીંયા એકવીસમા હપ્તાની જે તારીખ છે એ ઓગણીસ નવેમ્બર બતાવવામાં આવી રહી છે. તો ઓગણીસ નવેમ્બરે ફાઇનલી બે હજારનો એકવીસમો હપ્તો ખેડૂતના ખાતામાં જમા થવાનો છે. અહીંયા લખવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી ઓગણીસ નવેમ્બરે બે હજાર પચીસના રોજ પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જે છે એ રજૂ કરશે.
તો તમે મિત્રો જોઈ શકો છો કે ફાઇનલી કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ઓગણીસ નવેમ્બર તારીખ જાહેર કરવામાં આવી છે. ઓગણીસ નવેમ્બરે ખેડૂતના ખાતામાં એકવીસમો હપ્તો જમા થવાનો છે. અને વધુમાં નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે જે આ પી એમ કિસાન યોજના છે એ યોજનાના અગિયાર કરોડથી વધુ પરિવારોને સીધા જે એમનો બેંક એકાઉન્ટ છે એની અંદર જે બે હજારનો એકવીસમો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે અને ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડનો આંકડો જે છે એ પાર કર્યો છે એવું અહીંયા નોટિફિકેશનની અંદર જણાવવામાં આવ્યું છે. અને વધુ મિત્રો ઘણું બધું જણાવવામાં આવ્યું છે. અહીંયા જણાવવામાં આવ્યું છે કે ડિજિટલ નવીન નવીનતાઓ પીએમ કિસાનને મજબૂત બનાવ્યું, આધાર આધારિત ઈ કેવાયસી મોબાઈલ એપ્લિકેશન અને કિસાન ઈ મિત્રા એ એક્સેસને પ્રોત્સાહન આપ્યું. દેશભરમાં સામાજિક કલ્યાણ લાભોની સરળ ડિલિવરી સુનિશ્ચિત કરવા માટે ખેડૂત રજિસ્ટ્રેશન શરૂ કરી. તો અહીંયા જે મિત્રો આ નોટિફિકેશન છે એ તમે જોઈ શકો છો, અહીંયા પોસ્ટ કરેલું છે. હજુ હમણાં જ માત્ર પોણો કલાક જેટલો સમય થયો છે. ચૌદ નવેમ્બર બે હજાર પચીસ સાંજે પાંચ વાગ્યે જે આ નોટિફિકેશન છે એ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા મૂકવામાં આવ્યું છે. અને અહીંયા ઘણી બધી માહિતી જે છે એ મિત્રો આપવામાં આવી છે. અહીંયા જણાવવામાં આવ્યું છે કે ચૌ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ શરૂ કરાયેલ કેન્દ્રીય ક્ષેત્રની યોજના પી એમ કિસાન સન્માન નિધિ પી એમ કિસાન યોજના પ્રતિ પાત્ર ખેડૂત ખેડૂત પરિવારોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. અત્યાર સુધીમાં દેશના અગિયાર કરોડથી વધુ ખેડૂત પરિવારોને વીસ હપ્તાઓ દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડથી વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. આ યોજનાનો લાભો એવા ખેડૂતોને પૂરા પાડવામાં આવી રહ્યા છે કે જે જેમની જમીનની જે વિગતો પીએમ કિસાન પોર્ટલમાં છે, જેમના બેંક ખાતા આધાર સાથે જોડાયેલ છે અને ઈ કેવાયસી પૂર્ણ થયું છે. આ યોજના વૈશ્વિક સ્તરે સૌથી મોટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જે સેવા છે એના માધ્યમથી મિત્રો પીએમ કિસાન યોજનાનો જે હપ્તો છે એ ખેડૂત મિત્રોને આપવામાં આવે છે. તો ફાઇનલી મિત્રો પીએમ કિસાન જે બે હજારનો એકવીસમો હપ્તો છે એની તારીખ સામે આવી ગઈ છે. ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ રિલીઝ કરશે. પણ અહીંયા મિત્રો જે પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો વડાપ્રધાન રિલીઝ તો કરશે, પણ કયા સ્થળેથી કઈ જગ્યાએથી રિલીઝ કરશે એ આમાં આ નોટિફિકેશનની અંદર એનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તો ક્યાંથી વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરશે હપ્તો, કયા સ્થળેથી રિલીઝ કરશે, કેટલા સમયમાં રિલીઝ કરશે, એવી બધી જ માહિતી જે છે એ હવે પછી વિડીયોમાં હું તમને માહિતી આપીશ. તો મિત્રો આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે અને હવે પછી મિત્રો તમારે કોઈ પણ વિડીયો પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની તારીખનો જોવો નહીં પડે. આ જે માહિતી છે એ સાચી માહિતી છે અને કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે, એટલે એમણે જ એમણે જાહેર કરી છે તારીખ. તો હવે પછી તમારે કોઈ વિડીયો જોવો નહીં પડે અને વીડિયો જો મિત્રો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો ફરી મળીશું મિત્રો કોઈ નવા વિષય સાથે, તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.